નમસ્તે દોસ્તો હું છું ગોપાલ ઇટાલિયા આજે અમારા હરદેવભાઈ વિકમા છે અમારા કાર્યકર્તા છે એને પૈસાની બહુ મોટી ઓફર આવી છે લગભગ પાંચ લાખની ઓફર કરી છે અને એમને એવું કીધું છે કે તમે પાંચ લાખ રૂપિયા ફલાણી હોટલમાં આવીને લઈ જાઓ અને તમે ગોપાલ ઇટાલિયાને આપની વિરુદ્ધમાં વિડીયો બનાવો હરદેવભાઈ એક ઈમાનદાર ખેડૂતના દીકરા છે ખેડૂત ક્યારેય ખોટું કરે નહીં હરદેવભાઈ મને જાણ કરી અમે નિર્ણય કર્યો છે કે પૈસા આપવા વાળા લોકોનું સ્ટીંગ ઓપરેશન કરવાનું છે આ વિડીયો ચાલુ રહે છે હરદેવભાઈ

મિત્રો આવી રીતે સત્તાની દાદાગીરી અને ગુંડાગીરી જે રીતે પૈસાનો ખેલ ચૂંટણીઓમાં કેવી રીતે હાલે છે અમારા હરદેવભાઈ વિકમા છે આમ આદમી પાર્ટીના મજબૂત ક્રાંતિકારી કાર્યકર્તા છે દોસ્તો અને ઉત્પન્ન થઈ અને એ હરદેવભાઈ આજે અમારે ઓફર આવી એટલે એમણે તરત જ પાર્ટીમાં અમારા આગેવાનો જાણ કરી કે ભાઈ આવી ખોટી ઓફર મારે છે અને હું આવું બધું કામ કરવા માંગતો નથી એટલે અમે નક્કી કર્યું કે આજે આ પૈસાનો ખેલ ખેલવા વાળા જે કઈ લોકો છે એનો ભાંડો ફોરવામાં આવે હોટલ ઉપર અત્યારે એ પૈસા લેવા જઈ રહ્યા છે ભાઈ ગાડી ધીમી રાખતા ભાઈ ધીમી રાખો એકદમ ધીમી રાખો હોટલ ની નજીક આવે ત્યાં ધીમી રાખી કેમેરા ચાલુ રાખજો બંધ નહીં કરતા કેમેરા ચાલુ રાખજો કેમેરા આ ગાડી છે ને ભાઈ ડાબી સાઈડ વળશે આપણા ઓજલ ઉપર એટલે તમારે કેમેરો ડાબી સાઈડ લેવો પડશે અને આપણી ગાડી ધીમે ધીમે રાખે અને સીધી લઈ લેવાની છે લેફ્ટ સાઈડ આપણે ગાડી વળશે આ હોટલ આવી ગઈ છે ભાઈ કેમેરા થોડા નીચા રાખો છો નીચે રાખો નીચે કોઈ શીશે બહાર છે ગાડી

જાય છે ભાઈ હોટલ નો ગેટ બતાવો ને અહીંયા ગેટ છે અહીંયા રાખો આ ગેટ છે બસ બહુ ઝૂમ ન કરો આ હોટલ માં કાર્યકર્તા ને પૈસા લેવા બોલાવ્યા છે અને પૈસા લેવા પોતે ગયા છે હવે ભાઈ આપણે ગાડી જવા દો કેમેરા મારા તરફ કરી લો બંને ભાઈ તમે ગાડી આપો કેમેરા આ લઈ લો ઝૂમ આઉટ કરીને મિત્રો આ પૈસા નો ખેલ ચાલુ થયો છે હરદેવભાઈ વીકમાં અમારા કાર્યકર્તા છે બહુ જૂના અને પીડ કાર્યકર્તા છે ભાઈ આમ સીધી જવા દેજો અને લાંબેથી થી યુ ટર્ન મારીને લાવો ત્યાં સુધીમાં જોઈ લઈએ આપણે આ હરદેવભાઈ આજે સવારે ફોન આવ્યો કે પાંચ લાખ રૂપિયા તમને આપી દેવામાં આવશે ત્યારે ને ત્યારે તમારે વિડીયો બનાવી લેવાનો એ વિડિયોમાં તમારે ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટી પર આરોપ કરવાના અને જો તમારે તાલુકા પંચાયતની ટિકિટ જોતી હોય તો અલગ ભાવ છે તમારે માત્ર પૈસા જોતા હોય તો અલગ ભાવ છે તમે પોતે આમ આદમી પાર્ટી ને ગાળો દેતો વિડીયો બનાવો અને તમારે ટિકિટ પણ ન જોતી હોય તો અલગ ભાવ છે અને તમે ધારો કે તમે પોતે પણ બીજા પાંચ લોકોને તોડીને લાવશો પાર્ટીમાં પાંચ લોકોને તમે તોડફોડ કરશો તો પણ અલગ ભાવ છે એટલે મિત્રો આવી રીતે આ તોડફોડ નું કામ થઈ રહ્યું છે અને એમાં આજે આપણે લાઈવ કરીએ આપણે આગળથી યુટર્ન બહાર લેજો મોટી જગ્યા હોય મારજો એટલે શું છે કોઈ જોવે નહીં આવી રીતે પૈસા એવી રીતે આપવામાં આવે છે કે તમને પોતાને દાખલા તરીકે બે પાંચ લાખ આપવામાં આવે અને તમે બીજા ત્રણ જણાને તોડો તો તમને વધારાના બોનસ પેટે પણ અમુક લાખ રૂપિયા આવશે બહુ મોટો પૈસાનો ખેલ છે હવે આજે જોઈએ છે આ સ્ટીંગ ઓપરેશનમાં કે કેવી રીતે આપણે આમાં સફળ થઈએ છીએ મને વિશ્વાસ છે કે ભગવાન આપણને સફળ કરાવશે ભાઈ મારો યુટનઆઈટી એક જ વખતમાં લાગી જવડાકો રેડી હવે શું કરજો ઓલી પેટ્રોલ પંપ ની દિવાલ છે ને એની એકદમ કટ ટુ કટ જમણી મારી લેજો અને તમે છે ને કેમેરા થોડા નીચા રાખજો એટલે બારી થી તમે છે ને ભાઈ ઓલા ખટારા પડ્યા ને એની બાજુમાં પાર્ક દેજો સીધે સીધું જ અંદર જવા દેજો હવે બરાબર મોઢું અંદર રે ને એટલે આ લોકોની સાઈડ છે ને એ પેલી હોટલ સાઈડ માં આવી દોસ્તો હોટલ ની અંદર શું છે કેવું છે આપણે ધીમે આપજો હજુ બહુ વાર લાગશે હજી તો આપણે કઈ જાણતા નથી પણ હમણાં જે ભાઈ અહીંયા હોટલમાં ગયા છે એને પૈસા લેવા બોલાવ્યા છે સ્ટિંગ ઓપરેશન ચાલુ છે દોસ્તો આવા લોકો ચૂંટણીઓ લડવા ને જીતવા છે જે આવી રીતે હોટલોમાં બેસી કરોડો રૂપિયા ડિસ્ટ્રીબ્યુટ કરતા હોય એ ચૂંટણી જીત્યા પછી જનતાને લૂંટશે નહી તો શું કરશે ઓલા ભાઈ કેમ એવું સારું કતો લાઈટ ચાલુ દોસ્તો જે લોકો પૈસાથી આવી રીતે વોટ ખરીદશે એ લોકો કારી રીતે

અરે ભાઈ ઓલી બાજુ થી અરે મારા શેઠ આ ખટારા પડ્યા ને ત્યાં જવાની વાત છે ક્યાં લઈ જાવ છો તમે ભાઈ આ દિવાલ ક્રોસ કરીને દિવાલ ની ઓલી સાઈડ ખટારા પડ્યા છે ત્યાં લઈ લો ને યાર તમે એક વખત માં નથી આઈડિયા આવતું ક્યાં કીધું એમ આ દિવાલ પેટ્રોલ પંપ ની પછી આ ખટારા પડ્યા ને દેખાતા ધીમે ધીમે જવા દો ખટારો પાછળ જવા દો એકદમ યુટર્ન મારો શાર્પ કટ મારો બરાબર છે પરફેક્ટ કટ મારો આ જવા દો સીધી અંદર જવા દો એમ ને ઓલી બે બસની વચ્ચે જવા દો ન્યાજો ઓલી બાજુ ગાડી પડી છે એ કેમેરો નીચે રાખો જવા દો સીધી જવા દો જવા દો વાળીને રાખો થોડો ખંતાઈ જવું પડશે મારે તો મને વાળી જાય ઓલી ગાડી ને પરખી ઉભી રાખી દો बस बस कैमरा नीचे रख तो दो भाई कैमरा नीचे रखो नीचे रखो एकदम बस मुकी दो पड़ेगा कौन बोल हां मैं बात कर रहा हूं कौन कर रहे हो नहीं नहीं बस बस, बस कैमरा चालू रख दो कैमरा ने होटल ऊपर करो हैं चाल नहीं तो हां बस गाड़ी की लाइट बंद है ना हां भाई ऊँचा ना करो कैमरा नीचे रखो नीचे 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 नीचे

બસ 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 રી ઓછી ડાને ગયો કોઈ ના અપડેટ કોઈ કે અપડેટ મિત્રો આ સ્ટ્રીમ ઓપરેશન હાલી ગયો છે જો આપણા લાઈન નથી એ નથી

डेमरो चालू राख जो भाई ब्लो मारत दिखाई नहीं ह अर्थ दिखाई नहीं देता तो बात है तो भी बस रेडी भरलो फोन छे थैंक यू हमारी पसंद है हारू कायन छोड़ी गाडी हम या मोबाइल तो जोड़ी आपरी छे नि भाई वाली चला लावाय लावला अपना तुमचा फोन आप नरेश बैन फोन जी आपको ले बोलता हूं आज अप्रतीश वाली गाड़ी भी मस्क है एक तो तय है आपको आपको

દર ચૂંટણી ની અંદર દોસ્તો જે પૈસાનો ખેલ આવે છે જનતા ને લૂંટી ને કરોડો રૂપિયા કમાવાના મંડળીમાં કૌભાંડ રોડ રસ્તાના કામમાં કૌભાંડ અહીંયા કૌભાંડ અને પછી એ કૌભાંડ કર્યા પછી દોસ્તો આજે ભગવાન આપણને સફળતા અપાવશે આવડો મોટા કૌભાંડ ને ખુલ્લું પાડવામાં 아시아시아 여기 아시아시아에서 뵙게 되어있습니다 여기가 숭타이 되어있습가

મિત્રો આ પૈસાનો ખેલ આજે ખુલ્લો પાડવાની અમે કોશિશ કરી રહ્યા છીએ મને નહીં થાય વાંધો નહીં ભલે મારા રાખો મને આશા છે કે આ વખતે આ પૈસાનો ખેલ આપણે ખુલ્લો પાડી શકીશું દોસ્તો દરેક ચૂંટણીની અંદર ગરીબ માણસનું લોહી ચૂસે કેમેરાની ચેડા ખુલ્લો પાય આવે છે

રોડના કામમાં ખાઈ જાય ગટરના કામમાં ખાઈ જાય તમામ સરકારી અબજો રૂપિયા ખાઈ જાય અને પછી ચૂંટણી ટાણે આવી રીતે એક એક વ્યક્તિને બોલાવીને કોઈને બે લાખ કોઈને પાંચ લાખ કોઈને દસ લાખ આપવામાં આવે છે દોસ્તો આ ખેલ છે એ ખુલ્લો પડવો ખૂબ જરૂરી છે એટલે હું તમને બધાને વિનંતી કરું છું કે તમે બધા મિત્રો દોસ્તો ઓલ્લો ભાઈ જે ગાડી ઉપર મોબાઈલ લઈને બેઠો ને જે ત્યાં હી જશે પૈસા લીજો આજી પે આમ હા બસ એમાં એટલે અત્યારે જેવો એ આવે ને એટલે તરત આપણે કેમેરા બેમેરા લઈ તમારે ગાડી ધીમે ધીમે આગળ લેવાની ને આગળ આવલી ભૂરી ગાડી પડી ને આ જો ત્યાં ઊભી રાખી દેવાની બરાબર મેર પાસે નીકળ આવતા હોજીય કે 10 15 મિનિટ થઈ ગઈ દોસ્તો પૈસાનો ખેલ આજે ખુલ્લો પાડવાની કોશિશ થઈ રહી છે આજે ચટણી પ્રચારનો છેલ્લો દિવસ છે

જો એલો ભાઈ એક ટુ-व्हीલ ઉપર બેઠો છે જો દેખાય ઈ ટુ-व्हीલ ઉપર એલો આ ભાઈ આવશે પૈસા લઈને એટલે આ છટાપટાળો છે તો આગળ જો આમ મે તમારી એકદમ સીધું જો હું ગાડી પડીને એમાં હું બેઠો છું અંદર હા હવે તમારે એ કરવાનું છે કે ઓલા ભાઈ નીચે આવે ને એટલે તરત જ તમારે ફેસબુક લાઈવ ચાલુ કરી દેવાનું છે અને નોટિફિકેશન ના ડિસ્ટર્બન્સ નું આવે જોઈ લેજો જરા બરાબર તમારે ઉતરીને બહુ દોડવાનું નહીં ટોળું નો થવા દેવાનું સ્લોલી નિરાતે અને તમે તમને ક્યાં ઓળખે તમે આ ઝાડવા નીચે રાખી દો ને આ બાજુ જ્યાં ઠે કામ ઉભા છે બાર ઉભા રહ્યો તો પછી બીજા ઓળખી જાય બાર નો ઉભા પણ કઈ નઈ હાલો હમણાં નીચે આ બાજુ ઝાડવા હેઠે લઈ લો અને કા મારી ગાડી પડી ન્યા લઈ લ્યો ઠીક છે આમથી લાવો એ નાન્યા ઉભા રહ્યો સાંભળો ધીમે ધીમે આવજો નાન્યા ઉભા રહ્યો નાન્યા ઉભા રહ્યો નથી હલાવવાની ગાડી નાન્યા ઉભા રહ્યો અને છે ને હવે નીચે આવે ને એટલે ધીરે થી તમારે આવી જવાનું છે બરાબર દોસ્તો પૈસાના ખેલ માટે બહુ રાહ જોવી પડે છે અમે અહીંયા ગાડીમાં જોઈને બેઠા છે કે ક્યારે બહાર આવે અને ક્યારે અમે એનું સ્ટિંગ ઓપરેશન કરી નાખીએ હા ઝૂમ કરો આ ભાઈ બતાવો કોણ છે છોડો છો એ ભાઈ છોડજો છોડજો ઝૂમ આવું કરો આવું કરો છો હવે આવશે એવું લાગે છે મને મારો પાકો એવો અંદાજ છે હવે આવશે ગાડી રિવર્સ જાય ને પછી હોટલ મે પૈસા નો ખેલ ચાલી રહ્યો છે દોસ્તો આ તકલીફ સૌથી મોટી છે લોકશાહી ની વાતો કરવાની અને પૈસા નો ખેલ ખેલવાનો આ તકલીફ સૌથી મોટી છે આવવા જોઈએ એવું મારું સો ટકા લઈશ પૈસા લઈને જાય છે પૈસા લઈને પૈસા લઈને અંદર ગયા હા ઓકે ઈનોવા ગાડીમાંથી પૈસા લઈને અંદર ગયા છે એટલે હવે દસ પંદર મિનિટમાં સોદો પતી જવો જોઈએ ઈનોવા ગાડીમાં પૈસા પડ્યા છે ચાલો હવે દસ એક મિનિટ લાગશે આપડે એમ જ ટેબલ રાખશું વાહ મિત્રો પૈસાનો ખેલ જોવો તમે ચૂંટણીના આગલા દિવસે ઇનોવા ગાડીમાં પૈસા પીડાય છે હોટલમાં પૈસા છે અને અહીં હોટલમાં બોલાવી બોલાવીને હવે આ તો અરદેવભાઈ વીકમાં જેને એકને ફોન આવ્યો આવા જ આવે છે ને બરાબર અરદેવભાઈ વીકમાં જેને એકને ફોન આવ્યો એણે મને કીધું અને અમે આ સ્ટિંગ કર્યું હવે કેટલા લોકોને ફોન કર્યા છે એનો તો કોઈ અંદાજ નથી અને કેટલા કરોડો રૂપિયા ડીલરો બધા બહાર નીકળે હો દોસ્તો એક હોય લીડર અને એક હોય ડીલર લીડર હોય ને એને જનતાનો પ્રેમ મળે જનતાના આશીર્વાદ મળે અને જનતાના સમર્થનથી એ માણસ લીડર બને કરોડો લોકોના દિલમાં એને જગ્યા મળે કરોડો લોકો એને પ્રેમ કરે અને એક હોય ડીલર ડીલર જે હોય એ બે નંબરના પૈસાનું બૂચ મારી આવી રીતે હોટલોમાં બેસી પૈસાનો ખેલ કરી અને પછી ચૂંટણીઓ જીતવાની કોશિશ કરે આ બધા ડીલર છે દોસ્તો લીડર નથી લીડર હવે જનતા એ નક્કી આવી ગયા હાલો આવી ગયા આવી ગયા આ ગયા આવી ગયા આગળ લઈ લો ભાઈ કેમેરા લઈ લો ધીમે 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 એને પેલા આવે જાઉં ગાડીએ જવા દીધું ગાડીએ જવા દીએ રજ્નીભાઈ ઓકે હાલો હાલ ધીમે ધીમે જવા દીધો હવે ગાડી જવા ભાઈ સાયલન્ટ રાખો ને યાર પ્લીઝ ગાડીએ જવા દો ધીમે ધીમે હા એવો આવશે આઈ ટુ ઓ નજીક લઈ લો આપણે કાર નજીક લઈ લઈ આવી ગયા पैसा रख दो इनोवा पांचो रख दो हेलो उठो केरा पान આ પૈસા જો પૈસા પાછો રિયા હોય કેટલા આટલા પાછો હોય કેટલા આપો વેરી ગુડ ના છે ઉભરો કેટલા આપો શું આ પૈસા કોક હોટેલ માં ખેલ હાલે હોટેલ बताओ આવું નહીં આવો હર્દીપ ભાઈ આવો હો હો આવો વિદાય આ बताओ હોટેલ बताओ પૈસા નો ખેલ હાલે છે આ જો આ હોટેલ માં પૈસા વિતરણ હાલે હર્દીપ ભાઈ આવયા આ પૈસા પકડી રાખો હું વાત કરી હું ચૂક્યો ಚರ್ಚಾ ಗೋಪಾಲ

અને આમ આદમી પાર્ટીના વિરોધમાં જે હોય કહી દ્યો હવે હા એ તો બે લાખ રૂપિયા આપ્યો હોય કે ભાઈ તમારે ગોપાલભાઈના વિરોધમાં સ્ટેટમેન્ટ આપવાનું છે અને તમારા મહામંત્રી પર દે તમારે રાજીનામું આપવાનું છે દોસ્તો આ પૈસાનો આ જો આ જગ્યા આ ધંધો આલે છે આની અંદર કાર્યક જણ આપણને ઘણી ખમો અમને ઘડી ખમો હારો ભાઈ આ અહિયાં બોલાવી બોલાવીને પૈસા નું વિતરણ હાલે છે દોસ્તો એક બાજુ ખેડૂતો નાપવા માટે પૈસા નથી ગરીબો નાપવા પૈસા નથી અહિયાં બે બેન પાંચ પાંચ લાખ રૂપિયાના દોસ્તો સોદો હાલે છે જય ગિરનારી તો દોસ્તો આ ખેલ ને તમે ઓળખજો ઓકે